નમસ્કાર મિત્રો, આજ રોજ પાટણ સાયન્સ સેન્ટર ખાતે ડ્રોન ટેક્નોલોજી પર વર્કશોપ યોજાયો. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગુજકોસ્ટ આયોજિત સાબરકાંઠા, ગાંધીનગર અને પંચમહાલ જિલ્લાથી શૈક્ષણિક મુલાકાતે આવેલા ત્રણ શાળાના એકસો અઢાર વિદ્યાર્થીઓ, ચૌદ શિક્ષકો અને સોળ જાહેર જનતા સહિત કુલ બસો ને પચાસથી વધુ સહભાગીઓ માટે ડ્રોન ટેકનોલોજી પર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. નિષ્ણાત ગાઈડ દ્વારા ડ્રોન ટેકનોલોજી, તેના પ્રકારો અને તેના વિવિધ ઉપાયો વિશે સહભાગીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ ડ્રોન ઓપરેટ કરી ખૂબ ઉત્સાહિત થયા હતા. સાયન્સ સેન્ટર ખાતે મનોરંજન સાથે વિજ્ઞાન અને ટેકનોલોજીનું શિક્ષણનું વિદ્યાર્થીઓને કંઈ નવું કરવા માટે પ્રોત્સાહિત કરે છે. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.